નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ બાર મનોવિજ્ઞાન વિષયના વિભાગ ઈના જે વિદ્યાર્થીઓ માર્ચ બે હજાર ચોવીસની અંદર બોર્ડની પરીક્ષા આપવાના છે એમના માટેના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આજે આપણે ડિસ્કસ કરવાના છીએ. જો તમારે આઈએમપી પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો. સૌથી પહેલા આપણે વાત કરીએ મનોવિજ્ઞાન માર્ચ બે હજાર ચોવીસ બોર્ડની પરીક્ષા માટેના વિભાગ ઈના આઈએમપી ક્વેશ્ચનની. તો વિભાગ ઈની અંદર ટોટલ વીસ માર્ક્સના ક્વેશ્ચન તમને પૂછાશે. અહીંયા તમને સ્ક્રીન ઉપર પણ દેખાય છે. તો એ વીસ માર્ક્સના આઈએમપી ક્વેશ્ચનમાંથી કેટલામાંથી કેટલા પ્રશ્નો લખવાના હશે? તો કે ભાઈ છ પ્રશ્ન આપેલા હશે, એમાંથી કોઈ પણ ચાર ક્વેશ્ચન લખવાના. એટલે દરેક ક્વેશ્ચનના કેટલા માર્ક્સ થયા? પાંચ માર્ક્સ થયા. ચાર પ્રશ્ન લખો એટલે વીસ માર્ક્સ ક્લિયર. હવે બીજા વિષયના આઈએમપી પ્રશ્નોની પીડીએફ પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં વિડીયો પણ મળી જશે. હવે આ છ પ્રશ્ન છે, આ છ પ્રશ્ન કયા કયા ચેપ્ટરમાંથી આવશે? તો પહેલું, બીજું, ત્રીજું અને આઠમું, આટલા ચેપ્ટરમાંથી તમને પ્રશ્ન પૂછાશે. હવે આમાંથી પહેલું અને બીજું આ બે ચેપ્ટર એવા છે કે ભાઈ જેમાંથી બબે પ્રશ્નો હશે, બાકીના બે ચેપ્ટરમાંથી એક એક ક્વેશ્ચન, એટલે છ પ્રશ્ન તમારા ક્લિયર. પહેલા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે ભાઈ ઘ્રાણેન્દ્રિયની પ્રક્રિયા અને સંવેદનના કોષોના નામ આપી એને વિગતે સમજાવવાના. આ પ્રશ્ન તમને પરીક્ષામાં પૂછાઈ શકે. પછી ધ્યાનનો અર્થ આપી એનું સ્વરૂપ સમજાવો. ડેફિનેટલી સો ટકા ગેરંટી આપું છું કે ભાઈ આ ક્વેશ્ચન પરીક્ષામાં હશે. છેલ્લા દરેકે દરેક વર્ષની અંદર બે હજાર અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ને ત્રેવીસ, પાંચ વર્ષ લઈ લો તો પાંચે પાંચ વર્ષમાં આ ક્વેશ્ચન પરીક્ષાની અંદર પૂછાયેલો છે. એનો મતલબ એવો થયો કે ભાઈ આ પ્રશ્ન આઈએમપી છે, રાઈટ? ધ્યાનનો અર્થ આપવાનો છે અને એનું સ્વરૂપ સમજાવવાનું છે. એના પછી ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. આ પ્રશ્ન પણ આઈએમપી છે. અને છેલ્લે છે કે ભાઈ દ્રષ્ટિ સંવેદનની વિગતે સમજૂતી આપો. તો આ જે પાંચ ક્વેશ્ચન છે, આ પાંચ ક્વેશ્ચનમાંથી કોઈ પણ બે પ્રશ્ન તમને બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ શકે. એટલે આ પાંચ પ્રશ્નો છે, આ પાંચ પ્રશ્નોને તમારે સમજૂતી સાથે ડિટેલની અંદર ઉદાહરણ સાથે પાકા કરી લેવાના, જેથી કરીને પાંચમાંથી સાડા ચાર કે પાંચ માર્ક કે ચાર માર્ક તમને મળી શકે, રાઈટ? પહેલા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચન એકવાર રિપીટ કરી દઉં છું કે ભાઈ ઘ્રાણેન્દ્રિયની પ્રક્રિયા અને સંવેદન કોષોના નામ પૂછાઈ શકે, ધ્યાનનો અર્થ અને એનું સ્વરૂપ પૂછાઈ શકે, પછી ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો છે એ તમને પૂછાઈ શકે, પછી પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો પરીક્ષામાં પૂછાઈ શકે અને છેલ્લે છે દ્રષ્ટિ સંવેદન. આ પાંચ પ્રશ્ન તમે પાકા કરી નાખો એટલે આમાંથી કોઈ પણ બે ક્વેશ્ચન પૂછાય.
એના પછી બીજા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો બીજા ચેપ્ટરમાંથી પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ સીટી મોર્ગને દર્શાવેલી શિક્ષણની વ્યાખ્યા આપી એને વિસ્તારથી સમજાવો. તો કે ભાઈ સીટી મોર્ગને જે શિક્ષણની વ્યાખ્યા આપેલી છે એ વ્યાખ્યા તમારે લખવાની અને પછી એ વ્યાખ્યાની અંદર ત્રણ ચાર શબ્દો આપે છે, અનુભવ, મહાવરો, પુનરાવર્તન, તો આને આપણે સમજાવવાના વિગતથી. પછીનો ક્વેશ્ચન છે થોર્નડાઇકે કરેલા પ્રયોગની ફલશ્રુતિ સમજાવો. એના પછી ત્રીજો ક્વેશ્ચન છે પાવલોવે કરેલો શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ વર્ણવો. જે કૂતરા ઉપર પ્રયોગ કરેલો છે એ પ્રયોગ તમારે વર્ણવવાનો છે અને એ પ્રયોગ તમારે સમજાવવાનો છે. એના પછી સ્કિનરની સમસ્યા પેટીની રચના અને એની પ્રયોગ યોજના સમજાવો. સ્કિનરની જે પ્રયોગ હતો એ સ્કિનરનો પ્રયોગ ઉંદરવાળો, એ પ્રશ્ન તમને પૂછાઈ શકે. ત્યારબાદ કોહલરે ચિમ્પાન્જી ઉપર કરેલા પ્રયોગો જણાવવાના છે અને એ પ્રયોગોમાંથી એક પ્રયોગ સમજાવવાનો છે. કયો સમજાવવાનો છે? તો કે ભાઈ બે લાકડીવાળો પ્રયોગ સવિસ્તાર સમજાવો. આ પાંચ ક્વેશ્ચન છે. આ પાંચ ક્વેશ્ચન તમને બીજા યુનિટમાંથી, બીજા ચેપ્ટરમાંથી પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે. ત્યાર પછી આપણે ત્રીજા ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચનની વાત કરીએ તો ત્રીજા ચેપ્ટરમાંથી પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. અમુક અમુક બાળકો કેવા હોય કે ભાઈ આમ અતિ બુદ્ધિશાળી હોય, જેની અંદર આમ કહેવાય ને કે ભાઈ પ્રતિભા ઢીંચી ઢીંચીને ભરેલી હોય, તો આવા જે બાળકો છે એની અંદર કયા કયા લક્ષણો જોવા મળે એ લક્ષણો તમને પૂછાઈ શકે. એના પછી છે ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત. ગાર્ડનરે જે આઠ પ્રકારની બુદ્ધિ આપેલી છે, ગાણિતિક, સાંગીતિક, અવકાશીય બુદ્ધિ, તો આ આઠ બુદ્ધિ આપી છે, તો આ આઠે આઠ તમારે સમજાવવાના છે. એના પછી બુદ્ધિની કોઈ પણ એક વ્યાખ્યા આપી અને એનું સ્વરૂપ સ્પષ્ટ કરો. એક વ્યાખ્યા લખવાની છે કે ભાઈ બુદ્ધિ કોને કહેવાય અને એનું સ્વરૂપ તમને સમજાવવાનું. એના પછી સ્પિયરમેનના દ્વિઘટક સિદ્ધાંતની અંદર જી ફેક્ટર અને એસ ફેક્ટરની સામાન્ય લાક્ષણિકતા જણાવો. સ્પિયરમેનનો દ્વિઘટક સિદ્ધાંત, એમાં જી ફેક્ટર અને એસ ફેક્ટર આ બંને સમજાવવાના છે. પછી જેપી દાસના સિદ્ધાંતના સંદર્ભની અંદર પાસની સમજૂતી આપો. જેપી દાસનો જે પાસ સિદ્ધાંત છે આ સિદ્ધાંત તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો આ પાંચ પ્રશ્નો છે, આ પાંચે પાંચ ક્વેશ્ચન બોર્ડની પરીક્ષાની અંદર આઈએમપી છે, તો તૈયાર કરી લેવાના. અને છેલ્લું ચેપ્ટર છે આઠમું ચેપ્ટર, માનવ અને પર્યાવરણ વચ્ચેનો સંબંધ સવિસ્તાર સમજાવો. મનુષ્ય અને પર્યાવરણ આ બંને વચ્ચે કયો સંબંધ, મતલબ કે કેવી રીતે સંબંધથી જોડાયેલા છે તમને પરીક્ષાની અંદર સમજાવવાનું પૂછાઈ શકે. એના પછી માનવ વર્તન ઉપર પર્યાવરણની અસર વર્ણવો. જો અહીંયા ખાસ યાદ રાખજો, બે પ્રશ્નો એક સરખા તમને લાગશે પણ પ્રશ્ન બે નોખા નોખા છે, અલગ અલગ છે. કેવી રીતે? જો અહીંયા આપેલું છે માનવ વર્તનની પર્યાવરણ પરની અસરો વર્ણવો અને એક પ્રશ્ન છે માનવ વર્તન ઉપર પર્યાવરણની અસર. માનવ વર્તન મતલબ કે આપણા ઉપર પર્યાવરણની શું અસર થાય છે એ સમજાવવાનું છે. અને બીજું છે માનવ વર્તનની પર્યાવરણ ઉપર અસર, મતલબ કે આપણે પર્યાવરણ ઉપર કેવી કેવી અસરો કરીએ છીએ. આ પ્રશ્નો પ્રશ્ન બે અલગ અલગ છે, પ્રશ્નો ખાસ સમજજો અને જ્યારે પરીક્ષાની અંદર પૂછાય ને તો યાદ રાખજો, આડાવડા ન થઈ જાય. માનવ વર્તન ઉપર પર્યાવરણની અસર મતલબ કે પર્યાવરણની મનુષ્ય ઉપર શું અસર થાય છે એ લખવાનું છે. અને માનવ વર્તનની પર્યાવરણ ઉપર અસર મતલબ કે આપણા વર્તનની આપણી પર્યાવરણ ઉપર શું અસર થાય છે આ લખવાનું છે.
ત્યારબાદ પર્યાવરણને બચાવવાના વાર્તનિક ઉપાય સમજાવો. અને છેલ્લો ક્વેશ્ચન છે ગ્રીન હાઉસ અસરની વિગતે ચર્ચા કરો. આટલા પ્રશ્નો છે ને તમને આઠમા ચેપ્ટરમાંથી બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે. તો આ ચાર ચેપ્ટરના ક્વેશ્ચન તમે કરીને જાઓ એટલે મનોવિજ્ઞાન વિષયની અંદર વિભાગ ઈના વીસમાંથી વીસ માર્ક મળી શકે, રાઈટ? અને ટૂંક સમયની અંદર, મતલબ કે હમણાં આ વિડીયો પબ્લિશ થાય એના બે ચાર કલાકની અંદર મનોવિજ્ઞાનના ડી વિભાગનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર આવી જશે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. અને બીજા વિષયના આઈએમપી પ્રશ્નોની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને વિડીયો જોતવા હોય તો પ્લેલિસ્ટમાં આપેલા છે, ચેનલના પ્લેલિસ્ટમાં. ઓકે, તો જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં અને બોર્ડની પરીક્ષાને લગતા આઈએમપી વિડીયોઝ મેળવવા માટે Sarthi Support ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.